રાજકોટ જિલ્લાનાં ધોરાજી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે આવનારા હિન્દુ મુસ્લિમ તહેવારોને લઈને તાલુકા ડિવિઝન મથક શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. હાલમાં હિન્દુ અને મુસ્લિમ બંનેના પવિત્ર તહેવારો એટલે કે ગણેશ ઉત્સવ તેમજ 12મી શરીફ ઈદે મિલાદુન્નબી અને બંને તહેવારોને એકસાથે આવતા ધોરાજી ડિવિઝનના પાટણ, વાવ, ભાયાવદર, ઉપલેટા તેમજ ધોરાજી ડિવિઝનની એક શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં આવનારા હિન્દુ મુસ્લિમ તહેવારોને ભાઈચારા અને એકતાથી ઉજવાય, કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેનું ધ્યાન દોરવા સમાજના આગેવાનોને ભલામણ કરાઈ અને હળીમળીને દરેક તહેવારો ઉજવવાની બંને સમાજે ખાતરી આપી, જેમાં હિન્દુ મુસ્લિમ સમાજના વિવિધ આગેવાનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આજરોજ તારીખ 26 ઓગસ્ટ 2025ના રોજ ધોરાજી સિટી પોલીસ સ્ટેશન ખાતે એક શાંતિ સમિતિની સભાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ધોરાજી સિટી, ધોરાજી તાલુકો, ઉપલેટા, ભાયાવદર અને પાટણવાવના દર સામાજિક આગેવાનો અને પોલિટિકલ રિપ્રેઝેન્ટેટિવ્સ હાજર હતા, જેમાં આગામી ગણેશ ઉત્સવ અને ઈદ એ મિલાદના તહેવાર માટે સૂચના આપવામાં આવી અને દર સમાજના આગેવાનોને સાથે કોરસ્પોન્ડન્સ કરવામાં આવી, જેથી આપણા આવનાર તહેવાર શાંતિ અને અમનથી વીતે.
ગણેશ સ્થાપના દરમિયાન ભક્તોની ભીડ હોય સદનસીબે કોઈ જાનહાની નહીં.